આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
આજ રોજ દાહોદ શહેરના ડબગરવાડમાં રાધાકૃષ્ણ મંદિર ખાતે 22 એસોસિએશન ડબગર સમાજ તથા ડબગર સમાજના ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે ડબગર સમાજના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ માટે અભ્યાસને સતત બીજા વર્ષે રાહત દરે નોટબુક વિતરણ કરવામાં આવ્યું. આ આયોજનમાં દાહોદ ડબગર સમાજના અગ્રણીઓ દ્વારા નોટબુક વિમોચન કરી નોટબુક વિતરણ કરવામાં આવ્યું. સાથે સાથે જ વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે રુચિ કેળવવા અને ઉચ્ચ અભ્યાસ કરી અધિકારી બની સમાજનું નામ રોશન કરવા માટે જણાવવામાં આવ્યું હતું. Reporter Shailesh Kumar Rathod, Star News Gujarati Live, Dahod.
સર્વેને જય શ્રી કૃષ્ણ. ડબગર સમાજ દાહોદ દ્વારા અને 22 એસોસિએશન ડબગર સમાજ, ડબગર સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા બીજા વર્ષથી, ગયા વર્ષથી નોટબુક વિતરણના કાર્યક્રમ ચાલી રહ્યા છે, જેમાં ચાલુ વર્ષે પણ નોટબુક વિતરણનો કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે, જે આજરોજ દાહોદ ડબગર સમાજમાં નોટબુક વિતરણ અને નોટબુક વિમોચન સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવ્યો અને તે વિમોચન કર્યા પછી સમાજમાં જે ભણતા વિદ્યાર્થીઓને રાહત દરે નોટબુક વિતરણ અહીંયા સમાજ દ્વારા થઈ રહ્યું છે. અમે જે આ નોટબુક આપીએ છીએ તે એક ડઝન દીઠ 220 રૂપિયા, એટલે કે 18 રૂપિયાના ભાવે, જે સારામાં સારી ક્લાસમેટની સરખામણીમાં ક્લાસમેટ્સની જે ફૂલસ્કેપ નોટબુક આવે છે તે નોટબુકની સરખામણીમાં 18 રૂપિયાના ભાવે જે અહીંયા સમાજમાં રાહત દરે અમે નોટબુક પૂરી પાડી રહ્યા છે. ફૂલસ્કેપની જો ક્લાસમેટની કે કોઈપણ નોટબુક તમે બજારમાં લેવા જાઓ તો તે 50 રૂપિયાથી ઓછામાં આવતી નથી, જે અમે રાહત દરે અહીંયા આપીએ છીએ. સાથે સાથે 1થી 5માં ભણતા વિદ્યાર્થીઓ માટે નાની જમ્બો સાઇઝની નોટબુક પણ જે ફક્ત 130 રૂપિયે ડઝનના ભાવે અમે આપીએ છીએ, જે લગભગ 10.5 11 રૂપિયાના ભાવે આપણને બાળકોને રાહત દરે પૂરી કરીએ છીએ. આ જ પ્રમાણે અમે વર્ષો વર્ષ સુધી ડબગર સમાજને, ડબગર સમાજ 22 એસોસિએશન અને ડબગર સમાજ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ક્રમે આ કાર્યક્રમ કરી રહ્યા છે અને વર્ષો વર્ષ સુધી આ કાર્યક્રમ ચાલતો રહેશે.
આપનું શુભ નામ?
સત્યમ પરમાર.